એને મોટી ઉંમરના ચિત્રકારોએ પોતાના સુંદર ચિત્રો પ્રદર્શનમાં મૂક્યા હતા ખૂબ જ સુંદર ચિત્રો આ પ્રદર્શનમાં જોવા મળ્યા હતા મધુબની આર્ટ હોય કે વર્લી આર્ટ કે પછી રાઇઝિંગ આર્ટ પણ ચિત્ર પ્રદર્શનમાં જોવા મળ્યા હતા સમાચાર વાત કરીએ તો પાલનપુર શહેરના વોર્ડ નંબર છ ને કોલેરા ગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા બાદ ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે પાલિકાની રાજગઢી નંબર છ માં રોગચાળો વકર્યો છે જાહેર કરવાની ફરજ પડી છે વકરતા જતા રોગચાળા વચ્ચે પણ પાલનપુર નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે પાલનપુરના રાજગઢી વિસ્તારમાં આવેલી રાણીબાગની પાણીની ટાંકી રોગચાળાનું કેન્દ્ર બની છે લાખ પાણીનો સંગ્રહ કરતી આ પાણીની ટાંકી ઉપર નથી વર્ષોથી ઉપરથી ખુલ્લી પાણીની ટાંકીમાં મૃત પક્ષીઓ પડીને મોતને ભેટે છે પક્ષીઓની હગાર મૃત પક્ષીઓના અવશેષો પડ્યા હોવા છતાં પણ રાણીબાગની ટાંકીનું પાણી શહેરના પાંચ હજારથી વધુ ઘરોમાં અપાઈ રહ્યું છે અનેક વાર ટાંકીમાંથી દૂષિત પાણી આવતું હોવાની ફરિયાદો ઉઠી છે પાલનપુરના મોટાભાગના વિસ્તારને પાણી પૂરી પાડતી ઓગણીસો એકોતેરમાં બનેલી રાજગઢી પાણીની ટાંકીની સાફ સફાઈ યોગ્ય રીતે ન થવાના અનેક વાર આક્ષેપો થયા છે છતાં પાલિકાનું રેઢિયાળ તંત્ર ઘોરતું હોય રોગચાળો ફાટી નીકળ્યો છે ત્યારે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓની ટીમે પાણીની ટાંકીની મુલાકાત લીધી હતી ત્યારે ધારાસભ્ય અનિકેત ઠાકરે રોગચાળાને નિયંત્રણમાં લેવા જરૂરી સૂચનો કર્યા હતા આજે તંત્ર દ્વારા જે કામગીરી થઈ રહી છે એનું નિરીક્ષણ કરવા આવ્યું હતું અને એની અંદર જે વધારા સૂચન કરવાના જે જરૂરી લાગ્યા વર્તમાન આટલી બધી ગરમીની અંદર આપણે વધુ પ્રિકોશન્સ કઈ રીતે રાખી શકીએ એના માટે આ આપણી કોટ અંદરના વિસ્તારની આજે એક મુલાકાત લીધી છે જરૂરી સૂચનો આપણને જે બધાને લાગતા હોય એ વહીવટીતંત્રને હજી પણ આપણે આપીએ છીએ અને સાથે લોકોને પણ એક વિનંતી અને એક જાગૃતતા આવે કે આ પાણીજન્ય રોગ છે બને ત્યાં સુધી અત્યારે બજારમાંથી ખાણીપીણીનું બંધ કરીએ ખાસ કરીને પાણીપુરી અને આવા બધા જ જે બહારનું ખાઈએ છીએ પીએ છીએ હાલ પૂરતું બંધ રાખે કારણ કે વધારે ગરમીની અંદર આ રોગચાળો વધુ ગંભીર ન બને એના માટે આ પગલાં લેવા જરૂરી છે નગરપાલિકા દ્વારા અત્યારે જે પાણીનું સપ્લાય છે એ પાણીનો સપ્લાય વધુ લોરીનયુક્ત થાય એ માટેની કામગીરી થાય છે અને કેવી રીતે વધુ સ્વચ્છતા રાખી શકાય તે બાબત ઉપર નગરપાલિકા અત્યારે કોન્સન્ટ્રેટેડ કરી રહી છે અને એના બાબતની સૂચનાઓ અત્યારે અમે આપી રહ્યા છીએ આ ટાંકી ખુલ્લી જે પડી જાય એને પણ ઝડપથી અને કેવી રીતે તમે કવર કરી શકો એ બાબતની સૂચના આપી છે ઉપર કેવી રીતે તમે કવર કરી શકો કારણ કે આ ઘણા સમયથી આ પરિસ્થિતિ છે જો કે રોગચાળો આ બાદ કુંભકર્ણની ગાઢ નિંદ્રામાં પોઢેલી પાલિકા હવે સફાડી જાગી છે પાલિકા દ્વારા પાણીની ટાંકીમાંથી જે વિસ્તારમાં સપ્લાય થાય છે સેમ્પલ લઈને મેપિંગ કરી ક્લોરિનેશનની કાર્યવાહી હાથ ધરાઈ છે જો કે પાણીની ટાંકીની છત તૂટી ગઈ હોવાની ખુદ ચીફ ઓફિસરે કરી હતી રોગચાળા બાદ હરકતમાં આવેલા આરોગ્યની ટીમો દ્વારા ઘેર ઘેર સર્વે હાથ ધરાયો છે જેમાં બે લાખ જેટલી ક્લોરીનની ગોળીઓ આપવામાં આવશે જ્યારે બે હજાર જેટલા ઓઆરએસના પાવડરના પેકેટ આપવામાં આવશે જોકે કોલેરાના રોગચાળામાં એકનું મોત થયું છે બાકીના ત્રણ મોત કોલેરાથી નહીં પરંતુ અન્ય બીમારીથી થયા હોવાનો દાવો આરોગ્ય અધિકારી કરી રહ્યા છે પાલનપુરના વોર્ડ નંબર છને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવે છે તે અંતર્ગત આજે મુલાકાત લેવા આવ્યા હતા સંપની મુલાકાત લીધી પાણીનો ક્યાંકથી સપ્લાય થાય છે ધરોઈ ડમમાંથી સપ્લાય થાય છે અને બીજું પાણીનો સપ્લાય બીજા બોર દ્વારા થાય છે જે ધરોઈમાંથી પાણીનો સપ્લાય થાય છે જે ક્લોરીનેશનવાળું પાણી હોય છે અને એ લોકોને એ જ વાપરવાની આપણે સલાહ આપવામાં આવી છે અમારી અત્યારની ટીમો અઢાર વ્યક્તિઓ નવ ટીમો બનાવીને ફરી રહ્યા છે દરેક ઘરે ઘરે જઈ રહ્યા છે દરેક ઘરે ક્લોરીનની ટેબ્લેટ અગાઉ પાંચ પાંચ આપતા તેની જગ્યાએ આજથી પાઉચમાં પચીસ પચીસ ગોળી દરેક ઘરે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આજથી જે ચાલુ થઈ જશે એટલે લગભગ બે ગોળી બે લાખ ગોળી જેટલો વપરાશ આ દસ દિવસમાં કરવાનો છે અને ઓઆરએસના પેકેટની વેચણી જે કરવામાં આવી હતી એ પણ ઘરે ઘરે જઈને બબે ત્રણ એડવાન્સમાં પેકેટ આપી દેવાના એટલે તૈયાર જ રાખવાના જ્યારે ઝાડા ઉલટીની જેવી અસર થાય એટલે તરત જ પીવાની સલાહ આપવામાં આવી છે એવા બે હજાર પેકેટ પણ આપવામાં આવી હતી અત્યાર સુધીમાં લગભગ દોઢસો જેટલા અસરગ્રસ્ત થયા હતા ઝાડા ઉલટીથી એમાંથી ત્રેવીસના સ્ટૂલ સેમ્પલ લેવામાં આવ્યા હતા એમ એક પોઝિટિવ એક આવેલું હતું વાયબ્રોકોલેરાથી અને મરણમાં એક જ મરણ થયું છે બીજે બીજા મરણ હતા એ ઝાડા ઉલટીના કારણે થયેલા નથી અન્ય કારણે અન્ય કારણના કારણે અત્યારે લગભગ ઘણો ને અમારે અહીંયા જનરલ ઓપીડી બેસાડી છે ઓપીડીમાં દવા લેવા માટે તાવ માથું પેટમાં દુખાવો કે એવું કંઈ થતું હોય ને કંઈક ચૂક મારતી હોય એવા દર્દી પચાસ સાઈઠ તો અમારી જે જનરલ ઓપીડી અહીંયા બેસાડી છે વોર્ડ નંબર છમાં એમાં આવે છે અને આજુબાજુના પ્રાઇવેટમાં અને બનાસ મેડિકલમાં થઈ અને રોજના પચાસ એક દર્દી જતા હશે વોર્ડ નંબર છના અમુક વિસ્તારોમાં કોલેરાગ્રસ્ત જાહેર કર્યા છે જેને મને નિયંત્રણ અધિકારી બનાવવામાં આવે છે તકેદારીના ભાગરૂપે અમે જે ક્લોરિનેશનવાળું પાણી સપ્લાય કરી રહ્યા છે લોકોમાં જાગૃતતા ફેલાવી રહ્યા છીએ કે ભાઈ ઉકાળેલું પાણી પીવો જેટલું થાય ત્યાં સુધી ગટરમાં ઓપન ગટરો છે ત્યાં અમે સફાઈ કરાવી રહ્યા છીએ એ રીતનું આજે પણ સાંજે અમે ડ્રાઈવ કરવાના છીએ કે જ્યાં ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ વેચતા હોય ખાણીપીણીની ચીજવસ્તુઓ હોય કોલાની દુકાનો હોય એ બધી આ વિસ્તારમાં આથી બંધ કરાવી રહ્યા છીએ સૌ પ્રથમ તો જ્યારે બી આ બે દિવસ પહેલાં જે એક માઇલ્ડ કેસ નોંધાયો ત્યારથી અમે સતત આ સફાઈ ગટરોની સફાઈ ચાલુ કરાવી દીધી છે અને પાણીમાં ક્લોરિનેશન તો લગભગ અમે કરતા હતા પણ હવે સુપર ક્લોરિનેશન લગભગ છેલ્લા ચાર એક દિવસથી ચાલુ કરેલ છે લગભગ અઢીથી ત્રણ પીપીએમ જેટલું અને આજે પણ અમે એના ભાગરૂપે આ જેટલા આ આ ટાંકીનું પાણી જેટલી જગ્યાએ જાય છે એની આખી લાઇનનું મેપિંગ કરી અને કઈ કઈ જગ્યાએથી કેસ નોંધાયા છે એના સેમ્પલિંગ કરી અને પછી એનું પ્રિવેન્ટિવ શું કરવું જોઈએ એની તાત્કાલિક સ્ટ્રેટેજી અમે આજે નક્કી કરી અને કાર્યવાહી ચાલુ કરી દીધી છે અત્યારે ટી અને મેડિકલની પણ સમગ્ર લગભગ પાંચથી દસ ટીમો સમગ્ર વિસ્તારમાં સર્વેલન્સ માટે પણ છે અને લોકોને ગાઈડન્સ પણ આપે છે કે અને ક્લોરિનની ગોળીઓનું વિતરણ પણ કર્યું છે અને ક્લોરિનની ગોળીઓનું વિતરણ કરી અને એ કાયમ માટે એ લે હમણાં થોડોક સમય આ છે ત્યાં સુધી અને અમે સુપર ક્લોરીનેશન કર્યું જ્યાં બોરથી ઇન્જેક્શન થાય છે પાણીનું જે અમે બોર એ બોર અત્યારે હાલ અમે બે બંધ કરી રહ્યા છીએ અને ધરોઈનું જ પાણી જે છે એ જ ક્લોરિનેશનવાળું પાણી બધાને આપીશું એટલે એ લગભગ ઓગણીસો ને બે હજાર ચારમાં લગભગ છથી થઈ અમે ઉપર જાળી કરેલી છે એની ઉપર ફાઈબર પર કરેલું હતું પણ ગરમીના કારણે થોડું તૂટફૂટ થયેલું છે એ પણ ટૂંક સમયમાં ઉપર ફરી નવું ફાઈબર કરી દઈશું ને આ સાલ કરી દીધી આ આ સાલ એટલે ગઈ સાલ નથી કરી આ સાલ બધી ટાંકી સંપોની સફાઈ કરી જો કે કોલેરા રોગચાળા નિયંત્રણ અધિકારીએ જણાવ્યું કે આ વિસ્તારમાં ખુલ્લામાં વેચાતી ખાણીપીણીની ચીજ વસ્તુઓ જ્યાં સુધી રોગચાળો નિયંત્રણમાં નહીં આવે ત્યાં સુધી સ્પેશિયલ ડ્રાઈવ યોજીને બંધ કરવામાં આવશે સંજય જોશી નિર્માણ ન્યૂઝ પાલનપુર રાજકોટ અગ્નિકાંડ મામલે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂત દ્વારા મોટા આક્ષેપો કરવામાં આવ્યા હતા